ગુડ મોર્નિંગ મારા વાલા વિદ્યાર્થીઓ. તો આજે આપણે લઈને શું આવ્યા છે? આજે મધ્યકની એક ખૂટતી આવૃત્તિનો દાખલો છે આપણી સામે, બરાબર છે? વર્ગો આપ્યા છે 0 થી 4, 4 થી 8, 8 થી 12, 4 4નું અંતર દેખાઈ રહ્યું છે અને આ અંતર વર્ગોને લઈ જાય છે 32 થી 36 સુધી. અને આવૃત્તિ છે 6, 8, 17, 23, 16, 15, F, 4 અને 3. જોઈને ખબર પડે છે કે એક આવૃત્તિ ખૂટી રહી છે અને એનું જ આપણે મૂલ્ય શોધવાનું છે. હવે એક આવૃત્તિ ખૂટે છે તો આપણી પાસે શું એક એક્સ્ટ્રા માહિતી છે? આ છે મધ્યક આપ્યો છે. કેટલો આપ્યો છે? 16. અને એ મધ્યક આપણને એમ પણ કહી રહ્યો છે કે ભાઈ તમે આ દાખલા માટે મધ્યકની જ ગણતરી કરજો. કેમ સર? માની લો કે અહીંયા મધ્યક ના આપ્યો હોત અને બહુલક આપ્યો હોત તો આ દાખલો આપણે બહુલકની મદદથી સોલ્વ કરવો પડે. બહુલક ના આપ્યો હોત અને મધ્યસ્થ આપ્યો હોત તો આપણે મધ્યસ્થની ગણતરી કરીને ખૂટતી આવૃત્તિ શોધવી પડે, બરાબર? તો આપણને મધ્યક આપ્યો છે તો મધ્યકની જ ગણતરી કરીશું. ઓકે, હવે મધ્યકની ગણતરી કરવા માટેનું આપણું જે પહેલું પગથિયું હોય છે એ છે મધ્ય કિંમત, જેને આપણે કહીએ છીએ એક્સઆઈ. અને એ શોધવું બહુ સિમ્પલ હોય છે. આ બંનેનો સરવાળો કરીને એને બે વડે ભાગી દો. 0 વત્તા 4 4 અને 4ને બે વડે ભાગીએ એટલે કે એના અડધા કરીએ તો 2 આવશે. હવે આ રીતે બધા વર્ગની મધ્ય કિંમત શોધવાની જગ્યાએ તમે આ વર્ગો વચ્ચેનું અંતર 4 4નું છે તો બસ આમાં 4 4 ઉમેરતા જાઓ તો 6, 10, 14, 18, 22, 26, 30 અને 34. અને હા, છેલ્લા વર્ગની મધ્ય કિંમત ખાસ ચેક કરી લો. 32 અને 36ની મધ્ય કિંમત 34 હા થાય છે. ઓકે, હવે અહીંયા આપણે કઈ રીતનો ઉપયોગ કરીશું? તો ત્રણ રીતો છે આપણી પાસે: સીધી રીત, ધારેલા મધ્યકની રીત, પદવિચલનની રીત. સર મને સીધી રીત મસ્ત આવડે છે, નો ડાઉટ, સારી આવડતી હશે, બરાબર? તમે ગણી શકો 100% આ દાખલો ત્રણેયમાંથી કોઈ બી રીતે ગણી શકાય. પણ આ રીતનું સિલેક્શન કેમ આપ્યું છે? આ બહુ મોટો પ્રશ્ન છે. સ્ટુડન્ટ પૂછતા હોય છે મને કે સર આ કેમ ત્રણ ત્રણ રીતો આપી છે, એક જ રીત આપી હોત તો અમારે આટલા બધા સૂત્રો યાદ રાખવાના, એની ગણતરી, બરાબર? તમારા માટે આપી છે. આ સૂત્રો તમારી ગણતરીને સરળ બનાવે છે. કોઈ દાખલો તમે સીધી રીતથી ગણશો તો તમને બહુ ઇઝી લાગશે અને કોઈ દાખલો તમે સીધી રીતે ગણશો તો તમને એમ લાગશે ઓહો આ તો બહુ અઘરો પડ્યો. તો એ દાખલો તમારે પદ વિચલનની રીત અથવા ધારેલા મધ્યકની રીતે ગણવો જોઈએ, બરાબર? તો સૂત્રો ભાઈ તમારા માટે છે, હે ને? તો આ ટાઈપનો દાખલો છે, એટલે આ ટાઈપનો દાખલો એટલે જેમાં વર્ગ લંબાઈ સરખી આપી હોય, બરાબર છે? તો હંમેશા પદ વિચલનની રીતનો ઉપયોગ કરો. લખી રાખો ગુરુમંત્ર, બરાબર? પદ વિચલનની રીતનો આપણે ઉપયોગ કરવાનો છે બેટા. તો પદ વિચલનની રીતનો ઉપયોગ કરવા માટે આપણે શું શોધવું પડશે? યુઆઈ. હવે યુઆઈ શોધવાનું સૂત્ર XI minus A upon H. પણ આ લગભગ લગભગ જરૂર નહીં પડે તમારે, હા યાદ રાખવાનું છે, બરાબર? જ્યારે બી વર્ગ લંબાઈ સરખી હોય ને, બરાબર, તો જેને તમે એ ધારો એક્સઆઈમાંથી એની સામે 0 મૂકી દો, ઉપર માઇનસ એકડો બગડો તગડો, નીચે પ્લસ એકડો બગડો તગડો, પૂરું થઈ ગયું. તો હવે અહીંયા એ કોને ધારીશું, પહેલો પ્રશ્ન, બરાબર? તો એ જનરલી આપણે વચ્ચેની કિંમત ધારતા હોઈએ છીએ, પણ ના, ખૂટતી આવૃત્તિના દાખલામાં એ ધારવાની પદ્ધતિ બદલાય છે. જે ખૂટતી આવૃત્તિ હોય એની જ સામે તમે એ ધારી લો, એની જ સામે તમે શું ધારી લો? એ. આને આપણે એ ધારીશું. ખબર પડી ગઈ? આ કરવાથી ફાયદો શું થશે તમને ખ્યાલ છે? કે તમારી ગણતરી બહુ, જો હું પ્રયત્ન એ જ કરી રહ્યો છું કે ગણતરીને સરળ બનાવું, બરાબર? ગણિત છે, અઘરી ગણતરી કરશો તો સારું જ છે, જેટલું તમે વધારે ગણતરી કરશો એટલું તમારું ગણિત સારું થશે. પણ જ્યારે પરીક્ષામાં દાખલો પૂછાય અને આપણે એમાંથી માર્ક્સ નીકાળવાના હોય એ બી ઓછા ટાઈમની અંદર, તો આપણી ગણતરી સરળતાથી અને ઝડપથી થાય એ બહુ જરૂરી છે. તો બસ આ એના માટેની થોડી ટ્રિક્સ છે, બરાબર? તો આને આપણે 0 કહી દઈએ. હવે આ જેને એ ધાર્યો એની સામે યુઆઈ 0, ઉપર માઇનસ એકડો, બગડો, તગડો, ચોગડો, પાંચડો અને છગડો, બરાબર? અને નીચે 1 અને 2. ઓકે, તો આ રીતે આપણને યુઆઈ મળી ગયો. ચલો હવે સૂત્રમાં આપણે એફઆઈ યુઆઈનો ઉપયોગ કરવાનો છે, બરાબર? તો એફઆઈ અને યુઆઈનો ગુણાકાર છાયું છાયું 36, માઇનસ આવશે, 8 પંચા 40, આ બધા માઇનસ આવશે, બરાબર? 17 ચોક 68, 23 તરી કેટલા થઈ જશે? 3 તરી 9, 3 દુ 6, 69. અરે યાર, જો આ મેં બોલું છું શું અને લખું છું શું, બરાબર? 3 તરી 9 બોલું છું અને લખું છું 3. જોયું? આ મગજ ક્યાંક બીજે જતું રહે ને એટલે આ તકલીફ પડે. મારું મગજ એ જ દિશામાં હતું કે આટલા સારા વિડીયો હું વિદ્યાર્થીઓ સુધી પહોંચાડું કેવી રીતે, ખાસ કરીને ગામડાના વિદ્યાર્થીઓ સુધી, બરાબર? કે જે લોકોની આસપાસ ટ્યુશન અવેલેબલ નથી હોતું, તો એ લોકો માટે આ વિડીયો બહુ હેલ્પફુલ થતા હોય છે. મને મેસેજ આવતા હોય છે ઘણા બધા સ્ટુડન્ટના, દૂર દૂરથી મેસેજ આવતા હોય છે, એટલે મારું મગજ ત્યાં ચાલતું હતું. અને અહીંયા મેં 3 તરી 9 બોલ્યો અને લખ્યું મેં 3, જોયું? પછી આવું લખ્યું હોય એટલે સ્વાભાવિક છે આખો દાખલો ખોટો પડે, કંઈ વાંધો નહીં, આપણો દાખલો ખોટો નહીં પડે, બરાબર છે? તો યાર તમે લોકો ખાસ તમારા મિત્રો સુધી આ વિડીયો પહોંચાડજો. 16 દુ 32, બરાબર? 15 એકા 15, બરાબર? એફને 0 સાથે ગુણીશું, કોઈને પણ 0 સાથે ગુણો ને 0 થઈ જશે, અને 4 એકા 4, બરાબર? અને 3 દુ 6. ઓકે, તો આ રીતે આપણાને પદો મળ્યા. હવે આમાં કેટલાક ધન છે અને કેટલાક ઋણ છે, તો આપણે એક કામ કરીએ, પહેલા ધન સંખ્યાનો સરવાળો કરીએ. અહીંયા લખું છું, ધન સંખ્યાનો સરવાળો થાય છે 10, 6 અને 4 10. હવે ઋણ સંખ્યાનો સરવાળો કરીએ તો 6 અને 8 14, 14 ને 9 કેટલા થાય? 14 ને 9 23, 23 ને 2 25, 25 ને 5 30, 30ની 0 વધી પડી 3, 3 ને 3 6, 4 10, 16, 22, 25, 26, એટલે એનો મતલબ 260, પણ કેવા? માઇનસ. હવે આ બંનેનો સરવાળો બાદબાકી કરીશું તો સ્વાભાવિક છે બાદબાકી જ થશે, કેમ કે બંનેની નિશાની અલગ અલગ છે, બરાબર છે? અને એ બાદબાકી થયા પછી જે જવાબ આવશે એની નિશાની પણ માઇનસ આવશે, કેમ કે મોટી સંખ્યા માઇનસમાં છે, એટલે માઇનસ 250. તો આ રીતે આપણાને સિગ્મા એફઆઈ યુઆઈ મળી ગયો. ઓકે, ચાલો હવે શું કરવું જોઈએ? તો સર હવે સૂત્ર મૂકો.
હવે સૂત્ર મૂકો. સૂત્ર શું છે? A plus sigma FI UI upon sigma FI ગુણ્યા એચ, સૂત્ર છે, બરાબર? ચલો, હવે એક્સ બાર કેટલો આપ્યો છે? આપ્યો છે, કેમ કે આ ખૂટતી આવૃત્તિનો દાખલો છે, આમાં મધ્યક નથી શોધવાનો, ખૂટતી આવૃત્તિ શોધવાની છે, એટલે મધ્યક આપી દીધો છે. એ આપણે કેટલો ધાર્યો? 26 ધાર્યો. સિગ્મા એફઆઈ યુઆઈ કેટલું આવ્યું? માઇનસ 250. બેટા, કૌંસમાં મૂકવાનું યાદ રાખજો, બરાબર? સિગ્મા એફઆઈ એટલે કે એફઆઈ નો સરવાળો, જે આપણે નથી કર્યો. ચલો સરસ, સૂત્ર મૂક્યું એટલે યાદ આવ્યું, હા, સરવાળો કરવાનો છે. તો સરવાળો કરી દઈએ. તો પહેલા એફ તો મૂકીએ જ, કેમ કે અહીંયા એક આવૃત્તિ ખૂટે છે જે એફ છે, બરાબર? તો 8 ને 6 14, 21, 24, 30, 35, 39 ને 42, વધી પડી 4, 5, 7, 8, 9, એટલે એફ પ્લસ 92 એ આપણો એફઆઈ નો સરવાળો છે. તો અહીંયા હું લખી દઉં એફ પ્લસ 92, 92. એચ કેટલા કેટલાનું અંતર છે? તો સર, અંતર છે 4 4નું, તો ચલો આપણે એ પણ મૂકી દઈએ 4. ઓકે, તો આપણી કિંમતો મુકાઈ ગઈ. હવે 26 પ્લસ છે, આમ આવશે તો માઇનસ. 16માંથી 26 બાદ કરીએ તો સર 10 આવશે અને એ પણ કેવા? માઇનસ આવશે, બરાબર? અહીંયા આ બે પ્લસ માઇનસ ભેગા થઈને શું થઈ જશે? માઇનસ. માઇનસ 250 ભાગ્યા એફ પ્લસ 92 અને ગુણ્યા 4. હવે જનરલી આપણા સ્ટેપ પ્રમાણે આપણે શું કરીશું? આ એફ પ્લસ 92 ભાગાકારમાં છે, આમ જશે તો ગુણાકારમાં, તો માઇનસ 10 કૌંસમાં એફ પ્લસ 92 બરાબર માઇનસ 250 અને ગુણ્યા 4. એકચ્યુઅલી અહીંયા આ માઇનસ માઇનસ આપણે ઉડાઈ દેવું જોઈએ, બરાબર? તો હું અહીંયા એક કામ કરું છું, અહીંયાથી આ માઇનસ હટાવી દઉં છું અને અહીંયાથી પણ આ માઇનસ આપણે હટાવી દઈએ. ઓકે, ફરીથી લખી દઉં 250. બરાબર? સામ સામે માઇનસ માઇનસ ઉડી જાય. તમે ભાગાકારમાં બી લઈ જશો તો બી ઉડવાનું જ છે, આજે નહીં તો કાલે ઉસકો તો ઉડના હી હે, બરાબર? હવે ધ્યાન આપજો, શું આ 10ને આ બે પદ સાથે ગુણી દઈએ? ગુણી શકાય સર, એના માટે તો ભાગાકારમાંથી ગુણાકારમાં લઈ ગયા છે, પણ એનાથી સસ્તો અને ઇઝી રસ્તો એ છે કે આ 10 ગુણાકારમાં છે, આમ જશે તો ભાગાકારમાં, અને અહીંયા જો ભાગ ચાલે છે તો એ વધારે સારું રહેશે, એ વધારે સારું રહેશે, બરાબર? તો 250 ગુણ્યા 4 ભાગ્યા કેટલા છે? 10. તો જો આ મીંડું મીંડું શું થઈ ગયું? ઉડી ગયું, બરાબર? હવે 25 ચોક 100, એફ પ્લસ 92 બરાબર કેટલા આવ્યા? 100 આવ્યા. હવે જો 100 આવ્યા એફ પ્લસ 92 બરાબર, હવે હું આ 92 પ્લસ છે પેલી બાજુ લઈ જઈશ તો માઇનસ, 100માંથી 92 માઇનસ કરીશું તો યાર આ તો તમને આવડે જ, 8 આવે. તો એનો મતલબ એ થયો કે આપણી ખૂટતી આવૃત્તિ જે હતી એફ, એનું મૂલ્ય આપણાને કેટલું મળ્યું? 8 મળ્યું. તો આ રીતે આ દાખલો આપણે સોલ્વ કરવાનો હતો.